કે પછી હવા કરી દઉં પેલા? એટલે તડકામાં છાયામાં જાય ને તો મજા આવે એમ, નકર પછી. હા, ઓકે. એનીવે, મેં હમણાં રિસેન્ટલી મેં હમણાં વાત કરી હતી કે મસાલા છોડ્યા છે, માવો મૂક્યો છે. તો હું જ્યારે અવેરનેસ ટ્રાઇબલ કે જ્યાં જાઉં છું ત્યાં વ્યસનનું પ્રમાણ હોતું હોય છે, એટલે હું વાત કરું છું અને એ થોડીક અસરકારક છે. મારી આગવી શૈલીમાં વાત કરીશ. દીકરીનો જન્મદિવસ હોય છે અને આપણે જોઈએ છે દરેક દીકરી હોય કે દીકરો હોય, દરેક માતા પિતા એનો જન્મદિવસ ધામધૂમથી ઉજવતા હોય છે. આવી જ એક સરસ મજાની આ સત્ય ઘટના આધારિત આ વાસ્તવિક વાર્તા છે, કોઈ ઘડેલી મનગઢત વાત નથી. એક દીકરીનો જન્મ હોય છે અને દીકરી એના માતા પિતા જ્યારે ધામધૂમથી, ખૂબ જ પૈસા હોય છે, ધામધૂમથી એ દીકરીનો જન્મદિવસ ઉજવવાની તૈયારી કરી રહ્યા હોય છે. આ બાજુ દીકરી બાને ખૂબ જ દુઃખ લાગે છે કે આટલો બધો ખર્ચો મારા માત્ર જન્મદિવસ ઉપર થાય છે, આની જગ્યાએ કોઈ છેવાડાનો માનવી, ગરીબ વંચિત સમુદાયના વ્યક્તિ સાથે જન્મદિવસ ઉજવીએ તો કેવું સારું. આ એ દીકરીબાનો વિચાર હતો. જન્મદિવસના બે ધીરે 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 જન્મદિવસ નજીક આવે છે અને 2 દિવસ પહેલા દીકરી પોતાના પિતા સાથે બોલવાનું બંધ કરી દે. હવે પપ્પાની લાડકી હતી દીકરી અને હંમેશા આ નરી વાસ્તવિકતા છે કે દીકરીને જો લાડ લડાવતો હોય તો એનો બાપ છે. બાપને દીકરી વાલી હોય અને માને દીકરો વાલો હોય. દીકરી પાત્ર એવું છે કે જેના ઘરમાં દીકરી ના હોય, જેના ઘરમાં માટી ના હોય અને જેના ઘરમાં ઝાડ ના હોય તો એ મસાણ અને શમશાનથી ઓછું નથી. કારણ કે દીકરી પાત્ર એવું છે મિત્રો, એક ભાઈ માટે એક બહેનનો રોલ અદા કરે છે અને એક માનો પણ રોલ અદા કરે છે. પિતાજી જ્યારે વૃદ્ધ થાય ત્યારે દીકરો એનો બાપ બને, પણ એ કઈ રીતે કે લાય બાપ પૈસા, મારે આ કામ છે, એ રીતે બાપ બને. ને દીકરી એના પપ્પા એની મા બને કે બાપુજી તમને તકલીફ હોય તો ચા બનાવી દો મારા બાપ. આ રીતે મા બને. દીકરીના પાત્રના 1 કલાક બોલવું, કારણ કે I have no sister, I have no mother. મને ખ્યાલ છે કે દીકરી અને માનો હૂંફ અને હુંકારો શું હોય છે. તો આવી સરસ મજાનું પાત્ર દીકરી હોય છે અને 2 દિવસ પહેલા તે બંધ થઈ જાય છે પિતાશ્રીને, એટલે તેના પપ્પાને બોલાવતી દીકરી બંધ થઈ જાય છે. એટલે પપ્પાની લાડકી, એટલે પપ્પાએ પૂછ્યું, હે બેટા, કેમ તું મારી સાથે બોલતી નથી બાપ? તને કઈ ઓછું આવ્યું બેટા? મારાથી કઈ ભૂલ થઈ દીકરા મારા? મારો બાપ, મારો વાહોલ્યો કેમ બોલતો નથી મારા બાપ? દીકરી બોલતી નથી કે નહીં નહીં, તમારી સાથે નહીં બોલવું. અરે બેટા, મને વાત તો કર બેટા, તું કે હાજર કરી દઉં, પણ મારી સાથે બોલ, તને શું દુઃખ પડ્યું છે? દીકરી કે નહીં બોલવું. પણ બહુ જ કાલાવાલા કરે છે કે મારો પેટ, મેરા કાળજા, પ્લીઝ, તને મારા સમ છે, મને કે બેટા, શું થયું છે? કે પપ્પા, હું કહીશ પણ તમારાથી સહન નહીં થાય અને હું જે કહીશ એ તમે પાળી નહીં શકો, એટલે પ્લીઝ રહેવા દો, મારે તમારી જોડે વાત કરવી નથી. અરે દીકરી, એક વાર તો કે, તું મારો બાપ જો બોલ ને તો તારો બાપ તને માથું ઉતારી તારી ચરણોમાં રજા કરું. અરે બાપ, માથું ઉતારવાની વાત નથી. તો શું વાત છે બેટા? પપ્પા, તમને ખ્યાલ છે, રાત્રે આવો કે દિવસે હું તમારા ખોવામાં રમી કમી અને મોટી થઈ છે. આજ ઘરના આંગણામાં પાપા પગલી કરી, છબછબિયા કરી, પવન સાથે, પ્રકૃતિ સાથે વાતો કરતા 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 ધીરે ધીરે હું આ પ્રકૃતિમાં મોટી થઈ છું. પણ મારા બાપ, રાત્રે તમે આવો ને ત્યારે મને એક તકલીફ થાય છે, એ વાત કરવા માંગુ છું મારા બાપ. તમે કહો તો હું કહું તમને. હા મારા બાપ, મારા પેટ બોલતું શું હતું? કે પપ્પા, એક મને પ્રોમિસ કરો. કે શું બેટા? પપ્પા, જ્યારે તમે સવારે તો મસ્ત થઈને જાઓ છો, મારા બાપ થઈને જાઓ છો, પણ રાત્રે મારા બાપ તમે જ્યારે ડ્રિંક કરીને આવો છો, દારૂ પીને આવો છો ને, ત્યારે સાચું કહું, તમારી અંદર મને મારા બાપના દર્શન નહીં પણ રાક્ષસના દર્શન થાય છે. પ્લીઝ તમે આ દારૂ મૂકી દો તો આથી મોટો મારો કોઈ જન્મદિવસ નહીં હોય બાપ. સિગરેટનો ઘા કરી દો અને જો દારૂની પોટલી એકવાર તમે મૂકી દો મારા બાપ, તો આજીવન આ જે ખર્ચો કરો છો એનાથી પણ મને ખુશી થશે અને મારો જન્મદિવસ ઉજવવા બરાબર હશે. એટલે મારા બાપ, જો થઈ શકે તો પ્લીઝ આ મૂકી દો. અને એ દિવસે બાપ આંખમાં લોહીના આંસુડે રડી અને દીકરીના ચરણોમાં કહે છે કે આજથી તું મારો બાપ છો, તે મારું વ્યસન મુકાયું છે અને હું તારી દીકરી છું. પ્લીઝ બેટા, મને માફ કરજે. આજીવન આઈ પ્રોમિસ you, હું કોઈ દિવસ ડ્રિંક નહીં કરું. આ દીકરી પાત્ર છે અને દીકરીના જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. કારણ કે હું ભલે I am belong from male, હું એક જાતિમાં મેલમાં કે પુરુષમાં આવું છું, પણ જ્યારે દીકરી પાત્ર આવે એટલે સારા સારા ગમે એવો મર્દ હોય એના મૂછમાંથી આહુડું પડી જતું હોય, ટપ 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 ટપ, ગમે તેવો હોય પણ એના આંસુ પડી જતા હોય છે. તો આ દીકરી ઉપર એક બીજી વાત નાની કરું. ગામડામાં પેલા ખાસ સૌરાષ્ટ્રવાળા, જુનાગઢવાળાને ખબર છે, ભીખુદાન ગઢવી બધા આ બહુ ગાતા હોય છે. મેહુલભાઈ, તો મારો વારો હોય ત્યારે તમે નથી હા હા કરો છો, અહીંયા આવી જાઓ ને હામાં. તો પેલા વેલડામાં જાન આવતી, અત્યારની જેમ પોતપોતાની ગાડીઓ લઈને પોગી જતા નહીં. ડ્રાઈવર દિલવાળો, પછી ભલે ને હોય વ્હીલવાળો, બરાબર, આ બધું પહોંચી જાય. તો પેલા વાટ જોવાતી, બબે ત્રણ દિવસ રાહ જોવાતી, જાન આવતી. અને પછી જાન ના આવે એટલે પિતા છે ને ગીતમાં પોતાની વ્યથા રજૂ કરતા હોય. કેવી વ્યથા રજૂ કરતા હોય? કે સાંજ રે એ પડીને મારી ઝાલર વાગી, દીકરીનો બાપ કહે છે, સાંજ પડી છે, ઝાલર વાગી છે, તેમ છતાં મારી લાડકડીની જાન કેમ નહીં આવી હોય? એટલા માટે કહે છે કે સાંજ રે એ પડીને મારી ઝાલર વાગી, મારી લાડકડીના વર વેલા આવજો રે. દીકરીના વરને કહે છે, સાંજ પડી છે, મારા બાપ વેલા આવજો. સામેથી પાછા ગીતમાં જવાબ આવે, પેલા ફટાણા બોલતા, ધબધબાટી બોલતી, અત્યારની જેમ નહીં માંડવામાં ફરકવાનો દે ને એકાબીજા કાતરું મારતા ને ભેગો થાય આમ કરી નાખું એવું નહીં. પેલા એકાબીજાની રિસ્પેક્ટ, મોસા મામેરું આ થતું. તો સામે જવાબ આપે, શા માટે જાન મોડી આવી છે? કે વરના એ બાબાને એવો સાફો રે નહોતો, એથી આ જાન મોડી મોડી આવ્યું રે. વરના બાપાને સાફો નતો, એ સાફો શોધવામાં મોડું થયું અને એટલા માટે જાન મોડી આવી. જેવી જાન તોરણી આવે એટલે બેન બાને ખ્યાલ આવી જાય કે મારે હવે જવાના દિવસો આવ્યા છે અને મારા બાપનું આંગણું મારે છોડવાનું છે. અને તરત પછી ગીત ફરી જાય અને તરત પાટ ઉપરથી ઊભી થઈ જાય દીકરી અને તરત ગીત ફરી જાય કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચેરા ગઢના કાંગરા રે. ઊંચા ઊંચા ગઢડા ચડાવજો. અત્યારે ગઢડા ન હોય, 10 બાય 10 નો રૂમ હોય, આમ જાય તો ભટકાય, આમ જાય તો ભટકાય, હું ગઢડો ચડાવવા એમાં. તો આ આખી વેદનાની વાત છે, દીકરીની વાત છે. અત્યારે તો હામી પાછી આવતી કે મેરા સાજન આયા હે એમ કરીને ઉતારે શૂટિંગ એની માથે. હજી તો એ સાજન આવ્યા હોય એ પેલા તો ઇન્સ્ટામાં કોઈ ગયા હોય સાજન. હા, એટલે આ પરિસ્થિતિ છે સાજનની અને સજનીની. એનીવે, આ તો એક મસ્તીની વાત થઈ, પણ આપણે બુદ્ધિની વાત કરી, આખો દિવસ બુદ્ધિની વાત કરી, કાલે પણ બુદ્ધિની વાત કરશું. માણસે માણસે બુદ્ધિ હોય છે, અલગ અલગ હોય છે, બોલી અલગ હોય છે, બહાર ગાવે બોલી બદલાય, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલાય, પણ લખણ ન જાય લાખા. આ બધી વાતો છે. એવામાં દરેકને અલગ અલગ બુદ્ધિ આપી છે અને એમાં હિંગોળદાન નરેલાની સરસ મજાની એક રચના છે કે આલમ અજબ છે ઈશ્વરની આયા, બુદ્ધિશાળી એ તમામ નથી. આલમ અજબ છે ઈશ્વરની આયા, બુદ્ધિશાળી એ તમામ નથી. બુદ્ધિવાળા થોડા છે ને ભાઈ, થોડી બુદ્ધિવાળા થોડા ને ગાંડાના ક્યાંય ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, છું કોઈ તારો યાર નથી. પ્યાર કરી લે તો પોતાની જાતને, સેલ્ફને લવ કરજે, પછી બીજાને આઈ લવ કહેજે. પેલા આપણી જે જાત છે, સેલ્ફ છે, એને તો લવ કર, પછી બીજાને લવ કરજે.
દે તો સૌને, આગળ પછી કહે છે કે દે તો સૌને તને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. દે તો સૌને તને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. સૌનું સુણે તારું કાન સુણે ભાઈ, સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો ઇતકાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, છું કોઈ તારો યાર નથી. પછી લવ થાય ને, લવ શબ્દ ભારે પણ મજા બહુ આવે. જો જો કેટલું ઉલ્યું. હવે આજે લવ, પેલા લવ થતા હતા, અત્યારે તો શાકભાજી લેવા જાય ને બકરી જેમ કદબ કદબ જાતી હોય એમ ઘડીકમાં તો લવ કરીને આવે ને ઘડીકમાં હામા કાંઠે છૂટાછેડા કરીને આવે. પણ જે પેલા જે લવ થતો એ વચન આપ્યું હોય, મરવા જીવવાના કોલ આપ્યા હોય, અને પછી જ્યારે વિરહમાં એ આમ એટલા ગાંડા તૂર થઈ જાય અને પછી એ દુહો અને પછી એના જે શબ્દો નીકળે અને એ શબ્દો આપણને વિચારતા કરી મૂકે કે ભાઈ પદમણીની વાત હોય, પછી વિરહની વાત હોય, હા એમાં એ પછી રાહ જોતા હોય કે મજબૂત રાખું મનને મારું હૈયું રે નહીં હાથમાં, એ જે દીએ હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નીંદર ન આવતી, કે પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, મન યાદ ગોરલ આવતી. કે વૈશાખ માસે કંથ પાકે ને કંથ લાવે કેડિયું, વૈશાખ માસે કંથ પાકે ને કંથ લાવે કેડિયું, નારી હિસોરે નર કોળે એની સુગંધ મોરે શેરિયું, પાહે બેહી પીરહતી મન કંતતી ખવડાવતી, પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, મન યાદ ગોરલ આવતી. એટલે છેલ્લો જેના થકી આપણે અહીંયા ભેગા થયા છીએ અને જેને સિમ્બોલ ઓફ નોલેજ કહેવામાં આવે છે અને જેને પાસે બેસવામાં પણ જેને આમ અરુચિ થતી હતી, ખાસ મારી માતાઓ અને બહેનોને ચૂલાથી બહાર ઘરમાંથી કાઢવામાં નથી આવતી, પણ એ કલમની જોક ઉપર, કલમની નોક ઉપર બંધારણ રચી છે ડોક્ટર BR આંબેડકરે આ માનવ અધિકારો આપ્યા છે. જ્યારે આપણે ઇન મારી કોલર ઊંચા કરીને તમે હું જો એન્જોય કરી શકતા હોય તો salute this person doctor BR Ambedkar. કારણ કે એટલા લોકોને ખબર નથી હોતી, આપણે એને ખૂબ જ ઓછા ચિતરવામાં આવે, માત્ર દલિતોના નેતા તરીકે એને સીમિત કરી દીધા હોય છે. પણ ઘણા કામ કર્યો છે, એની ઉપર આપણે વાત ઓછી કરીશું. પણ છેલ્લું એક એમના દુહા બોલી અને પછી મારા જે મોજને અને વિરામ આપું છું. રાગ ભરડાઈ ગયો છે, ભૂલ પડશે, ખાલી હા પાડજો.
કે યુગે યુગે પ્રગટીશ હું જેણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર રૂ પ્રગટો પુરુષ અણમોલ છે. મધસાગરેથી પીડિતનું જેણે યુગાડ્યું નાવ છે. બાબા કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે. જેણે દુઃખ વેઠીને અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્તને ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વામન મહી વિરાટ વિરલો દિલનો દરિયાવ છે. બાબા કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષણ અને સંઘર્ષને યા સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. જીત્યા સુધી જીવતો રહ્યો છે ત્યાં જીવનનો દાવ છે. બાબો કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે. Thank you. અસ્તુ, આભાર.